આંગળિયા પેઢીને ટાર્ગેટ બનાવતી લૂંટારૂ ગેંગને સુરત પોલીસે ઝડપી પાડી સુરત શહેરના મૈદરપુરા વિસ્તારમાં આવેલા આંગળિયા પેઢી અને હીરાના પાર્સલ પર લૂંટ કરવાની તૈયારીમાં આવેલા એક આંતરરાષ્ટ્રીય ગુનેગાર ગેંગની સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે સુરત ક્રાઇમ બ્રાન્ચે સચોટ માહિતીના આધારે કડોદરા તાલુકાના તાથી થયા વિસ્તારમાં દોરડા પાડી હુમલાના પ્લાન સાથે હાજર રહેલા છ શખ્સોને ઝડપી લીધા છે પોલીસે ધરપકડ કરેલા આરોપી પાસેથી ત્રણ પિસ્તોલ એક દેશી બનાવટનો તમંચો બેતાલીસ કાર્ટીજ એક ખાલી મેગઝીન રેમ્બો છરો એક ધારદાર કટર એક લોખંડનો પકડ એક ફોર વ્હીલ કાર છ મોબાઈલ ફોન ત્રણ વાયફાઈ ડુંગલ ત્રણ બુકાની માસ્ક અને રોડમેપ મળી કુલ ચાર લાખ એસી હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે પોલીસે પત્રકાર પરિષદમાં જણાવ્યું કે આ ગુનામાં ઝડપાયેલા મુખ્ય આરોપી જેમ્સ ઝેફરીન ધોરી અલ્મેડા વિરુદ્ધ ગુજરાત મહારાષ્ટ્ર કર્ણાટક આંધ્રપ્રદેશ તેમજ મુંબઈના વિવિધ ગુનાઓ નોંધાયેલા છે જેમાં લૂંટ હત્યા પોલીસ પર ફાયરિંગ પંદર કિલો સોનાની લૂંટ ઘાતક હથિયારોના હુમલામાં અને વાહન ચોરી જેવી ઘટનાઓનો સમાવેશ થાય છે તેમનો મોકો કાયક હેઠળ પણ ગુનો દખલ છે અને બીજા આરોપી રાજેશ સુબેદાર સી પરમાર પૂર્વ આર્મી સૈનિક છે હાલ મધ્યપ્રદેશમાં જેલ સિપાઈ તરીકે ફરક બજતો હતો ને તેણે અગાઉ વીસ કિલો સોનાની ચોરીના કેસમાં જેલની સજા ભોગવી છે અને રાજેશ પરમાર અને જેમ સલમેડાની મુલાકાત જેલમાં થઈ હતી ત્યારબાદ જ બંને સાથે મળી લૂંટનો પ્લાન બનાવ્યો અને આરોપીઓ છેલ્લા દોઢ મહિનાથી આ લૂંટ માટે પ્લાનિંગ કરી રહ્યા હતા અહેવાલમાં ન્યૂઝ સુનિલ ગાંજાવાલા સુરત ટીમ આમાં ડીસીપી ભાવેશ રોજિયાના નેતૃત્વમાં

આ બધા વિસ્તારમાં આ લોકો રેકી કરી રહ્યા છે આંગડિયામાં કોઈ મોટી લૂંટ કરવા માટે જેમાં ડાયમંડની ગોલ્ડ ને અને રોકડ રકમનો જો જો અહિયાં શ્રીરામ ટ્રેસના બસમાં આ બધા વડોદરા તરફ જાય છે ત્યાં એના લૂંટવા માટે જાય તો આ ઇન્ફોર્મેશન આધારે જે પોલીસ કામ કરતી હતી પોલીસના ટીમો અને ગઈકાલે આપણે એના સક્સેસ મળ્યા જયારે આપણા આમાં મુખ જો એના લીડર હતા જો ગેંગના લીડર બે લોકો એક ઉંડાઈ વર ગાડીમાં ગાડી જો ગાડી પર પંજાબમાંથી ચોરી કરીને લઈ આવી હતી આ ગાડી જો એક જેમ્સ અલમેડા કરીને એક વ્યક્તિ છે જો હાર્ડ કોર ક્રિમિનલ છે જેના પર વીસ ગુના ઓલરેડી ચોરી લૂંટ ફાયરિંગ ડકૈતી દાખલ થયા છે અલગ અલગ દેશના અલગ અલગ રાજ્યોમાં અને સાથે સાથે અત્યાર સુધી એવું ઇન્ટ્રોગેશન માં આવ્યા કે ચૌદ જેટલા સિરિયસ ગુનાઓ માં વોન્ટેડ પર છે અને એક સલાઉદ્દીન આ મૂળ રહેવાસી મહારાષ્ટ્રના છે જો રાયગઢ રાયગઢ જિલ્લાના અને પીછા એના સાથે સલાઉદ્દીન શેખ કરીને હતા જો આ લોકો જયારે બે પકડાયા આ લોકો ગાડીમાં સંતાડીને જો બે પિસ્ટલ કન્ટ્રીમેન્ટ પિસ્ટલ હતા અને કાર્ટિજ સાથે જો આ પકડાયા જો અને ફર્ધર જો વધારે પૂછપરછ કરતા જો એના જો બીજા જો ગેંગના મેમ્બર્સ હતા આ કડોદરા પાસે એક મકાન મહાદેવનગર રેસિડન્સી તાતી થૈયા ખાતે આવે છે ત્યાં જો પિછલા છેલ્લા લગભગ દેઢ માસથી એ મકાન ભાડેમાં રહીને જો રેકીને કામ કરતા હતા આ લોકો અને આ લોકો ત્યાંથી ચાર લોકો પકડાય જેના પાસેથી બે વેપન ત્યાંથી મળે એક પિસ્ટલ અને એક પોઈન્ટ અને પછી એના પાસે છે નકશા મેપ મોબાઈલમાં રિકોર્ડિંગ રૂટ પર અવર જવર કઈ રીતે કરીએ અહીંયા શ્રીરામ ટ્રેવલના ના બસ કેટલા વાગે ઉપડે છે કેવી રીતે ક્યાં ક્યાં પહોંચે છે અંકલેશ્વર ભરૂચ કેટલા ટાઈમ લાગે બડોદરા કેટલા લાગે એક્ઝિટ રૂટ ક્યાં છે અગર અમે નીકળીએ તો કેવી રીતે અમને દાહોદ છોટાઉદેપુર થઈને જો અમે સીધે દાહોદ થઈને નીકળી જઈએ મધ્યપ્રદેશમાં અલગ અલગ રૂટના પૂરી નકશા સાથેને અને મોબાઈલમાં રેકી કરેલા છેલ્લા જો દેડ માસથી રેકી કરેલા બધી વિગતો એના પાસેથી આપણને મળી તો વધારે જ્યારે અમે લોકો પૂછપરછ આ લોકોને કરા તો આ લોકો જો પ્લાનિંગ પ્રમાણે એવું હતા કે જો મૈધરપુરા પાસેથી શ્રીરામ ટ્રેવલ્સમાં આંગળીયાના લોકો જો પાંચ છે આંગળીયા ત્યાંથી ડાયમંડ અને ગોલ્ડ ઓવર લઈને જાય છે તો આ લોકોનો પ્લાન એવું હતા કે આપણા આઠ જેટલા માણસો છે માણસો તો પકડાય છે આઠ જેટલા માણસો આજ બસમાં ટિકિટ લઈને વેપન સાથે બેસી જાય અને રસ્તેમાં જાય એના રેકી પ્રમાણે ક્યાંથી એક્ઝિટ રૂટ જ્યાં લોકો ફોલો પ્લાનિંગમાં કરેલા છે ત્યાંથી લૂંટ કરીને જો વેપન વેપનના જરૂર પડે તો ઉપયોગ બી કરીને અને પાછળ એના ગાડીઓ પર બસ પાછળ પાછળ ગાડીઓ રહે લૂંટ કરે તાત્કાલિક એના ગાડીમાં બેસીને ત્યાંથી નીકળી જવાય આ પ્રકારના આ લોકોના પ્લાનિંગ હતી તેના જો ફર્ધર બીજા જો આરોપી જો આવવાના હતા એના બારે મેં બી પોલીસના કામગીરી ચાલુ છે અત્યારે એના બી પકડવાના તો જો છે આરોપીઓનો જે વિગત છે એક જેમ્સ ઉર્ફે જેફરીન ગિધોરી ઉર્ફે અલમેળા કરીને જે છે મેન એના લીડર જેના ઉપર વીસ જેટલા સીરિયસ ગુના પૂરા કર્ણાટક બોમ્બે મહારાષ્ટ્ર બધી જગ્યાએ જે ચૌદ ગુનામાં વોન્ટેડ બી છે અને એક બીજા સલાઉદ્દીન ત્રીજા એક રાજેશ સુબેદારસિંગ પરમાર કહે છે જેના બયાલીસ વર્ષી મેન છે સામેલ હતા જોયા અને પછી આ જેલ ગયા જો તલોજા જેલમાં તો આ જેલમાં જો અલ મેળા સાથે એના મુલાકાત થઈ પછી એના ક્રિમિનલટી એના કન્ટિન્યુ હતી અને પછી આ જો રાજેશ સુબેદાર પછી જો મધ્યપ્રદેશ પોલીસમાં આ ભરતી થયા પોલીસમાં અને ત્યારે ગ્વાલિયર જેલમાં જેલ સિપાહી તરીકે ફરજ બજાવે છે તો અત્યારે હાલ ચાલુ ફરજ ઉપર છે આ જો અને એક ચોથા આરોપી છે રહીશ ખાન આ બી એના બી ગુનાહી ઇતિહાસ છે જો આપણે આગળ અમે બતાવીએ છીએ એક ચોથા રઈશ ખાન સૌરભ ખાન કરીને છે જો ચાલીસ વર્ષ એના ઉંમર છે આ બી ગ્વાલિયરના છે એક ઉદયવીર સિંહ રાજ બહાદુર સિંહ તોમર છે એકાવન વર્ષ ઉંમરના છે આ બી મુરાઇના જિલ્લા મધ્યપ્રદેશના છે આ જો તોમરના અહીંયા જો ઘર બી છે અહીંયા પહેલા રહેતા હતા જો આ મેઇન ટીપર છે જો ટીપ આપવાના કામ એના તોમરના છે અને આ મુરાના મે ભી એના છોટા બોટ ડાયમંડના ના છે એના બધા વિગતો એને ખબર છે કે કઈ રીતે ડાયમંડમાં મોમેન્ટ થાય છે ડાયમંડ કઈ રીતે ના ડાયમંડ એના અવર થાય છે તો આ ટીપ આપવાના કામ જો ઉદયવીર સિંહ ના હતા અને એક વિજય લાલતા મેન બંસી કરીને જો છટા આરોપી છે તો એના પાસે તો જો અમે લોકો ટોટલ રિકવરી થઈ છે આમાં ત્રણ પિસ્ટલ એક પોઈન્ટ થ્રી વન ફાઈવ બોરના જો તમંચો કુલ ચાર વેપન ચોરીને એક હોન્ડાઈ વરના પંજાબમાંથી રેનબો છરા હતા જોઈએ અને એના પાસે જો બાકી વાઈફાઈ ડોંગલ્સ બી ત્રણ એના પાસે મળ્યા અને સ્પ્રે જો મિરચાના સ્પ્રે એના પાસે બે બોટલ સ્પ્રે મળી છે જોઈએ ઓર બાકી જો એના ઇલેક્ટ્રિક વજન કાટા બુખાની માસ્ક વગેરે જેટલા બી ખોટા જો રાજેશ પરમાર પોલીસના આઈ કાર્ડ વગેરે અને મેપ વગેરે બધા આ લોકો પાસેથી આપણે મળેલા છે અને એમાં જો ગુનાઓ અગર અમે વાત કરીએ જોઈએ તો ટોટલ જો ગુના દાખલ થયેલા છે કે જે રીતે મેં બતાવ્યા કે જેમ્સના ઉપર વીસ જેમ્સ અલમેડી ઉપર વીસ ગુના ચૌદમ વોન્ટેડ ઉદયવીર ઉદયવીરસિંહ ઉપર જો ત્રણ જો રાજબહાદુર સિંહ તોમર જો મેન ટીપર છે ત્રણ ગુના દાખલ થયેલા છે જે બધા ગુના આપણા સુરત શહેરના છે જેમાં બે હજાર ચાર થઈને બે હજાર એકવીસ તકનો ગુનાઓ છે આમ સાહેબ વગેરેના અને રાજેશ સુબેદાર સુબેદારસિંહ ઉપર જો વીસ કેજી ગોલ્ડ ચોરીના ગુના અને રઈસ ખાન સૌરભ ખાન જો છે જેના જુલુબ રાજસ્થાન મેના ઉપર જો ચોરીના ગુનામાં સામેલ છે અને અત્યારે હાલ આ જો ગ્વાલિયરમાં પોલીસ અને આર્મીના ભરતી માટે જો કોચિંગ ના કામ કરાવે છે આ વ્યક્તિ જો અને સલાઉદ્દીન જો છે એના ઉપર લગભગ પાંચ ગુના સુરત અને કર્ણાટકમાં દાખલ થયેલા છે અને જો આ બંસી છે બંસી ઉપર અત્યાર સુધી અમે એ લોકો જો ચેક કરીએ છીએ કોઈ ગુનાહિત અત્યાર સુધી જણાય આવેલ નથી પરંતુ આ બધી એક એવી ગેંગ હતી જેટલા અમે